તમે જે John Deere ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે John Deere, John Deere 5104. Tractor one owner છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમને 45 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચ, સાઇડ ગેર અને ડબલ પીટીઓ ગેરવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. Engine company fitting powerful, hydraulic પણ કંપની ફિટિંગ પાવરફુલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, બેટરી નવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, કંપની કલર આખું ઓરિજિનલ, જવાબદારીવાળું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને આગળના ટાયર નવા અને પાછળના ટાયર 50% જેવા આખા જોવા મળશે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમતની વાત કરું ટ્રેક્ટરની, અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા 2,55,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.